ખેડૂત મિત્રો નમસ્કાર. વિવિધ પાકોનું વાવેતર થઈ રહ્યું છે અને ઘણા વિસ્તારોમાં થઈ પણ ગયું છે. તો આજે આપણે પાકને જે પોષણ વિશેની એક વાત કરવી છે. કોઈ પણ પાકને જો સારું પૂરતું પોષણ મળે તો વધુ ઉત્પાદન અને સારી ગુણવત્તાવાળું ઉત્પાદન લઈ શકાય. હવે ખાસ જે મુખ્ય તત્વો જે જરૂર હોય છે એ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. આ જે ત્રણ મુખ્ય તત્વો છે એ છોડના જો પૂરતા ન મળે તો ઉત્પાદનમાં, ઉત્પાદનની ગુણવત્તામાં ઘણો બધો ફેરફાર થઈ શકે છે. તો આજે આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશમાંના જે પોટાશ તત્વ છે એનું મહત્ત્વ શું છે અને એની માટે કયા ખાતર વાપરવા જોઈએ અથવા કયું ખાતર વાપરવું જોઈએ એ વિશેની આપણે આજે વાત કરીશું. હવે ખાસ તમને જેમ જણાવ્યું એમ કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આ ત્રણ જે મુખ્ય તત્વો છે એમાં નાઇટ્રોજન જે છે એ છોડની વૃદ્ધિ માટે કામ કરતું હોય છે, છોડના વિકાસ માટે કામ કરતું હોય છે અને એની જરૂરિયાત શરૂઆતથી માંડીને અંત સુધી હોય છે. જે ફોસ્ફરસ જે છે એ ફોસ્ફરસ જે છે એનું કામ પ્રકાશ સંશ્લેષણમાં મદદ કરે છે. પછી જે રિપ્રોડક્ટિવ સિસ્ટમ, પ્રજનન પ્રક્રિયા કહેવાય એને, એમાં એનો ઘણો મોટો રોલ હોય છે. જ્યારે પોટાશ જે છે એટલે પોટાશનો રોલ છે એ ફળ અથવા ફળી અને ઉત્પાદન જે છે એની ગુણવત્તામાં સુધારો કરવામાં, એના કલર છે, સ્વાદ છે, એનું સાઇઝ છે વગેરેમાં એનો મોટો રોલ હોય છે. હવે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ માટે આપણા ઓર્ગેનિક ખાતરો કાસમેક્સ છે, નાપમેક્સ છે, એનાથી તો આપ સૌ પરિચિત છો. હવે પોટાશ માટે આપણી પાસે કયા કયા વિકલ્પો છે તો તમે આપ સૌ જાણો છો એમ કેમિકલ ખાતરો છે. કેમિકલ ખાતરની અંદર એમઓપી જે પોટાશ આવે છે, મ્યુરેટ ઓફ પોટાશ છે, પછી વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર આવે છે જે પાણીમાં દ્રાવ્ય હોય છે તો એ પણ ઉપલબ્ધ છે, કોમ્પ્લેક્સ ફર્ટિલાઇઝર્સ ઉપલબ્ધ હોય છે. અને બીજા જે છે એ ઓર્ગેનિક જેને બાયો પોટાશ કહેવામાં આવે છે, પણ બાયો પોટાશમાં પણ અલગ અલગ ગુણવત્તાવાળી પ્રોડક્ટો બજારમાં ઉપલબ્ધ છે. તો એ વિશે આપણે વધુ વિગતવાર સમજીશું કે જે કેમિકલ ફર્ટિલાઇઝર્સ છે, પોટાશ માટેનું જે એમઓપી છે અથવા કોમ્પ્લેક્સ ફર્ટિલાઇઝર છે, બીજા બજારમાં વેચાતા બાયો ફર્ટિલાઇઝર છે અને જે મેક્સિવા કંપનીનું આજે આપણે વાત કરીશું, મેક્સિવા Mr. K 505, એ આ બધા ખાતરોથી કઈ રીતે અલગ પડે છે અને કેવી રીતે ફાયદાકારક છે એ વિશેની હું તમને વાત કરું છું. તો કેમિકલ ખાતરો અત્યારે તમને ખબર છે કે પોટાશ અને અન્ય ખાતરો બજારમાં વેચાતા જે પોટાશ છે એ ખૂબ જ મોંઘા પડે છે, એનો ખર્ચો બી વધારે લાગે છે અને જમીનનો બગાડ પણ થાય છે. અને બીજી વસ્તુ કે કેમિકલ ખાતરોની ઉપલબ્ધતા બી ઘણીવાર હોતી નથી અને ખેડૂતોને સમયે જે પોટાશની પૂર્તિ આપવાની હોય છે મળતી નથી હોતી. બીજું, બજારમાં વેચાતા જે બાયોપોટાશ છે, ઘણી જ કંપનીઓ બાયોપોટાશ કરીને બજારમાં વેચે છે, પણ મોટે ભાગના બાયોપોટાશ એ મોલાસીસ બેઝ, એટલે જે શેરડી હોય છે, શેરડીનો જે બાય પ્રોડક્ટ થાય એ બાય પ્રોડક્ટથી બનાવેલી જે પોટાશ જે, તો એ બાયોપોટાશ જે છે એ મોલાસીસ બેઝ હોય એના જે પરિણામ જે છે એ ઉત્તમ મળતા નથી અથવા તો જે પ્રમાણે મળવા જોઈએ એ પ્રમાણે મળતા નથી. કારણ કે એ જે બાયોપોટાશ જે બજારમાં વેચાતા બાયોપોટાશ છે એને 100 કિલો પ્રતિ એકર પ્રમાણે આપવા છતાં સંતોષકારક પરિણામ મળતા નથી. બીજી વસ્તુ કે પોટાશની ઉપલબ્ધતા બી એવા બાયોપોટાશમાં ઓછી હોય છે. હવે તમને હું આજે વાત કરવા જઈ રહ્યો છું કે Mr. K 505, મેક્સિવાનું Mr. K 505 એ આ જે ખાતરોની સરખામણીમાં કઈ રીતે અલગ પડે છે, તો આ બિલકુલ સમજજો તમે કે મેક્સિવા Mr. K 505 જે છે એક વિશિષ્ટ પ્રકારનું નેનો પોટાશ નવી ટેકનોલોજી બનાવેલું ઓર્ગેનિક ખાતર છે, 100% ઓર્ગેનિક છે, INDOCERT સર્ટિફાઈડ છે. બીજું, એને ICAR, Indian Council of Agriculture Research, જે ભારત સરકાર સાથે ટેકનોલોજી કોલોબરેશનથી બનાવેલું છે. એ ઉપરાંત CSIR technology Bharat સરકારના સંકલનથી આ ખાતરનું સંશોધન કરીને બજારમાં મૂકવામાં આવ્યું છે. તો આ એક જે તફાવત છે તમને એ ટેકનિકલી હવે શું ફરક છે એ વિશેની આપણે થોડી વધારે વાત કરીશું. તો Mr. K 505 જે છે એ સંપૂર્ણ બાયો ઉપલબ્ધ છે, બાયોડિગ્રેડેબલ છે, સહેલાઈથી પોટાશ છોડને ઉપલબ્ધ થાય છે, સારી રીતે ગ્રહણ કરી શકે છે. બીજું, Mr. K 505 જે છે એ છોડના પાનને લીલા કરવામાં, એનો વિકાસ કરવામાં મદદ કરે છે, પ્રકાશ સંશ્લેષણની ક્રિયાને ઝડપી બનાવે છે અને જેથી છોડમાં કાર્બોહાઈડ્રેટ, ફેટ અને પ્રોટીનની માત્રામાં વધારો કરે છે, જેથી ઉત્પાદન જે છે આપણને ગુણવત્તાસભર અને વધુ ઉત્પાદન મળે છે. તો Mr. K 505ના બીજા એવા ગુણની વાત કરું તો એ સુકારા સામે પણ રક્ષણ આપે છે અને રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે, એટલે જેથી કરીને જે બીજા જીવાતો અને એ છે ઓછી લાગે છે. Mr. K 505 જે છે એ મૂળ દ્વારા પાણીને સંગ્રહ કરવાની શક્તિ વધારે છે અને જમીનમાં પાણી સંગ્રહ કરવાની શક્તિમાં પણ વધારો કરે છે, મતલબ ગ્રહણ કરવાની શક્તિ અને સંગ્રહ કરવાની શક્તિમાં વધારો થાય છે. Mr. K 505 જે છે એ ફળના કલરમાં, એના સ્વાદમાં અને સાઇઝમાં પણ વધારો કરવામાં મદદ કરે છે.
અને Mr. K 505 જે છે એ કોઈ પણ પ્રકારના ખાતર સાથે તમે એને મિક્સ કરીને આપી શકો. પણ હવે Mr. K 505 જે છે ક્યારે આપવું અને કેટલું આપવું? તો Mr. K 505 બે રીતે બનાવેલું છે, એક દાણાદાર સ્વરૂપમાં છે અને એક પ્રવાહી સ્વરૂપમાં છે. તો પોટાશની જરૂરિયાત વિવિધ પાકમાં એકચ્યુઅલી વિવિધ અવસ્થાએ આપવાની જરૂર પડતી હોય છે. એ કેવો પાક છે, જ્યારે લાંબા ગાળાનો પાક હોય તો એનું પોટાશને શરૂઆતથી આપવાની જરૂર હોય છે. પણ અમુક પાકની અંદર જે છે એ ફૂલ બેસ્યા પછીના ફળ બેસવાની વચ્ચેના ગાળામાં, મતલબ અલગ અલગ પાકમાં અલગ અલગ રીતે આપવાનું હોય છે. તો ખાસ કરીને જે Mr. K 505 જે દાણાદાર જે છે એને 25 કિલો પ્રતિ એકર પ્રમાણે આપવાનું હોય છે અને એ પ્યોર ઓર્ગેનિક ફોર્મમાં છે, એ જમીનમાં ભળી જઈ અને જમીનમાં પોટાશની ઉપલબ્ધતા વધારે છે. જ્યારે પ્રવાહી સ્વરૂપમાં ત્રણ રીતે આપી શકાય છે. જો તમે એને સ્પ્રે કરવા માંગતા હોય તો 50થી 60 ml અથવા 70 ml સુધી પ્રતિ પંપ પ્રમાણે એનો છંટકાવ કરી શકાય. અને એ પણ જ્યારે ફળી બેસવાનો સમય હોય અથવા ફૂલ બેઠા પછીનો સમય જે છે એ દરમિયાનમાં તમે એને 1થી 2 સ્પ્રે તમે એના આપી શકો છો. હવે જો જમીનમાં આપવું હોય લિક્વિડ ફોર્મમાં તો એને તમે 1.5થી 2 લીટર પ્રતિ એકર પ્રમાણે તમે એને જમીનમાં આપી શકો છો. ત્યારબાદ તમે સ્પ્રિંકલર સિસ્ટમમાં પણ આપવું હોય તો તમે 2 લીટરથી 3 લીટર પ્રતિ એકર પ્રમાણે આપી શકો છો. આમ દાણાદાર સ્વરૂપમાં અથવા પ્રવાહી સ્વરૂપમાં કોઈ પણ સ્વરૂપમાં તમે આ પોટાશ આપશો તો અન્ય કોઈ પણ પોટાશની સરખામણીમાં ખૂબ જ ઉત્તમ પરિણામ મળશે. બીજું કે Mr. K 505 જો સતત 1-2 સિઝન વાપરવામાં આવે તો બિલકુલ જમીનમાં ખૂબ જ સારો સુધારો થાય છે, જમીન ઇમ્પ્રૂવ થાય છે અને આવનારા વર્ષોમાં વધુ ઉત્પાદન, સારી ગુણવત્તાવાળું ઉત્પાદન લેવામાં આપણે મદદ કરે છે. ઓકે, ધન્યવાદ.